ગણેશોત્સવના અંતિમ દિવસે શહેરના બાગળ ઘાટ પર ગણપતિ બાપાના ભવ્ય વિસર્જનનો નજારો જોવા મળ્યો હજારો ભક્તોની ભીડ તાપી નદીના કિનારે લાઈનો લાગી હતી જ્યાં ગણેશ પ્રતિમાઓના વિસર્જનનો કાર્યક્રમ શાંતિપૂર્વક અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યો છે આ અવસરે કેન્દ્રના જળશક્તિ મંત્રી સી પટેલ ઘાટ પર પહોંચીને વ્યવસ્થાઓનો જાતે સમીક્ષા કરી હતી મહારાષ્ટ્ર પછી સુરત શહેરમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાઓની સ્થાપના થાય છે જેના કારણે વિસર્જનના દિવસે ભક્તોની લાંબી લાઈનો રહી છે ભાગળચાર રસ્તા પર પણ વિસર્જન માટે આવેલા લોકોની કતારો જોવાઈ હતી જેમાં ઉત્સાહ અને ધીરજ નજરે પડી હતી મંત્રી પાટીલે કહ્યું ગણપતિ બાપાના સ્વાગત અને વિદાય માં સુરત કોમી એકતા અને ભાઈચારાનું જે ઉત્કૃષ્ટ ઉદાહરણ પેદા કર્યું છે તે પ્રશંસનીય છે આપ સૌનો સહયોગ જળવાઈ રહે તેમ જરૂરી છે સ્વાભાવિક દર વર્ષે ગણપતિ ની સંખ્યા વધી જાય છે સુરત માં લગભગ એસી હજાર થી વધુ ગણપતિ નોંધાયેલા છે અને એનું આજે વિસર્જન કરવાના છે ગણપતિ ઉત્સવ ની અંદર યુવાનો વૃદ્ધો વડીલો બાળકો સહિત બધા લેતા હોય છે બંને સાઈડ પોતે પોતાનો નાસ્તો પણ ઘરથી લાવીને આ વ્યક્તિ ના ગણપતિ ની પ્રતિમાઓના જોઈને એમને દર્શન કરતા હોય છે આ ગણેશ ઉત્સવ એક ધાર્મિક ાગણી હોવા છતાં પણ એને ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે એટલા જ માટે મારે સુરતના શહેરીજનોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરવાના છે કે ગણેશ ઉત્સવની ઉજવણીમાં ઉર્માદ સ્થાન નહીં હોવું જોઈએ ધાર્મિકતાને સ્થાન સંપૂર્ણપણે આપવું એના માટે જળવાય એને પણ પ્રયત્ન બધાએ કરવા જોઈએ મને વિશ્વાસ છે આટલા વર્ષોથી સુરત પેઢ ગુજરાતની અંદર પણ મજા નવી સંખ્યામાં ગણપતિની સ્થાપના કરીને દસ દિવસ પૂજા અર્ચના કર્યા પછી જ્યારે આપણે એના વિસર્જન તરફ જઈ રહ્યા છીએ ત્યારે આણંદ ચૌદ તો દિવસ વિસર્જનનો હોય છે એટલે આપણે બાર વગેરે પહેલા જ આજ થઈ જાય એના માટેનો આપણે પ્રયત્ન કર્યો છે એ પણ કાયદા અને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે મદદની અપેક્ષા કરે છે અને સૌ ગણેશ સ્થાપક આયોજક મંડળના પ્રમુખોને સભ્યોને પણ મારી વિનંતી છે પોલીસ તમને આગળ વધવા માટે કહે છે ત્યારે વ્યવસ્થા માટે કહેતી હોય છે ત્યારે સંઘર્ષમાં આવવાને બદલે એને સહકાર આપવાનો પ્રયત્ન કરો આ ઉત્સવ આપણો છે અને એને શાંતિપૂર્વક ઉજવવો એની જવાબદારી પણ આપણી છે હવે આપણે સાથે મળીને આ ગણપતિ વિસર્જનના ઉત્સવને આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક શાંતિપૂર્વક એની ઉજવણી કરીએ છીએ